નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર. તો કાર્ડ ધારકોને હવે ઘઉં, ચોખા ઉપરાંત મીઠું, બાજરી અને રસોઈ તેલ પણ મળશે, જે કેટલાક રાજ્યોમાં મફત અને અન્યમાં સબસિડી દરે ઉપલબ્ધ થશે. તો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ પરિવારોને ગેસ સિલિન્ડર ઉપર ડિસ્કાઉન્ટ અથવા તો મફત સુવિધા પણ મળી શકે છે. તો સૂત્રો અનુસાર વ્યક્તિ દીઠ પાંચ કિલો ઘઉં અને ચોખાને વધારીને સાત કિલો કરવાની પણ યોજના છે, જેથી મોટા પરિવારોને રાહત અને પોષણક્ષમ આહારમાં સુધારો થશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આધાર કાર્ડ લિંક નહીં હોય તો એલપીજીની સબસિડી બંધ. જ્યાં દોસ્તો, એલપીજી કનેક્શનને આધાર સાથે લિંક નહીં કરવાથી ગેસની સબસિડીનો લાભ મળશે નહીં. તો ઘરેલું ગેસ ઉપર સામાન્ય ગ્રાહકોને પ્રતિ સિલિન્ડર લગભગ એંસી રૂપિયા અને ઉજ્જવલા યોજના હેઠળ ત્રણસો રૂપિયા સુધીની સબસિડી મળે છે. તો જે વર્ષમાં મહત્તમ બાર વખત એટલે કે બાર સિલિન્ડર ઉપર ઉપલબ્ધ છે. તો જો કે કૌટુંબિક આવક દસ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. તો આધાર કાર્ડ લિંક નહીં હોય તો તમારી સબસિડી અટકી શકે છે અને એલપીજી કનેક્શનને ઓનલાઈન કે ઓફલાઈન વિતરકની ઓફિસોમાં જઈને પણ લિંક કરી શકાય છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાજ્યમાં બે પોઈન્ટ જીરો એક કરોડથી વધારે લાભાર્થીઓ જોડાયા. જ્યાં દોસ્તો, રાજ્યમાં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના હેઠળ બે પોઈન્ટ જીરો એક કરોડથી વધારે લાભાર્થીઓ જોડાઈ ગયા છે. તો વાર્ષિક રૂપિયા વીસમાં જ અઢારથી લઈને સિત્તેર વર્ષની ઉંમર ધરાવતા ખાતેદારોને રૂપિયા બે લાખ સુધીનું આકસ્મિક મૃત્યુ અથવા તો અપંગતા વીમા કવચ પણ મળી શકે છે. તો જનસુરક્ષા સંતૃપ્તિ અભિયાન અંતર્ગત રાજ્યમાં આ યોજનાનો વ્યાપક પ્રચાર પણ ચાલી રહ્યું છે. તો લાભાર્થીઓ બેંક ખાતા સાથે સરળ રીતે ઓનલાઈન અથવા તો ઓફલાઈન નોંધણી પણ કરી શકે છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. જીએસટી રિફોર્મ અંગે ભાજપ પ્રચાર કરશે. જી હા દોસ્તો, કેન્દ્ર સરકારે જીએસટીમાં મોટો સુધારો કરીને બાર ટકા અને અઠ્યાવીસ ટકાના બે સ્લેબ રદ કર્યા છે. તો હવે પાંચ ટકા, અઢાર ટકા અને સ્પેશિયલ ચાલીસ ટકાનું સ્લેબ લાગુ રહેશે. તો આ નવા રેટ્સ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી દેશભરમાં અમલમાં આવશે. તો આ સુધારાથી એસેન્શિયલ્સમાં પાંચ ટકામાં આવશે, જે ગ્રાહકોને મોટી રાહત આપશે. તો ભાજપે આના પ્રચાર માટે ઉપાધ્યક્ષ ભરત બોઘરાના અધ્યક્ષસ્થાનમાં છ સભ્યોની કમિટી પણ બનાવીને દ્વિતીય વિધાનસભાથી મંડળ સુધી પ્રચાર કરશે અને વેપારીઓ અને ગ્રાહકોને પણ લાભોની માહિતી આપશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, બાળકોના જન્મ પર મળશે રૂપિયા બાર હજારની સહાય. જ્યાં દોસ્તો, નમોશ્રી યોજના હેઠળ પાત્ર મહિલાઓને પ્રથમ બે સંતાનો માટે કુલ રૂપિયા બાર હજાર સુધીની નાણાકીય સહાય આપવામાં આવે છે. તો આ સહાય કેન્દ્ર સરકારની પીએમ માતૃવંદના યોજના અને જનની સુરક્ષા યોજના સાથે જોડાઈને આપવામાં આવે છે. તો પ્રથમ ચાર તબક્કામાં આ સહાય મળે છે. તો નોંધણી સમયે રૂપિયા પાંચ હજાર, છ માસે રૂપિયા બે હજાર અને સંસ્થાકીય પ્રસ્તુતિ પછી રૂપિયા ત્રણ હજાર અને ચૌદમા અઠવાડિયે રસીકરણ પછી રૂપિયા બે હજાર પ્રાપ્ત થાય છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો પીએમ મોદીના પંચોતેરમાં જન્મદિવસે શરૂ થશે ખાસ અભિયાન. જ્યાં દોસ્તો, પીએમ નરેન્દ્ર મોદીભાઈના પંચોતેરમાં જન્મદિવસે એટલે કે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન રાષ્ટ્રવ્યાપી શરૂ થશે. તો ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં મહાત્મા મંદિરથી આ અભિયાનનો શુભારંભ થશે. તો આ અભિયાન મહિલાઓના સ્વાસ્થ્ય અને પરિવારોની સશક્તિકરણ ઉપર ધ્યાન કેન્દ્રિત કરશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પૈસા ઉપાડવા એટીએમ જવાની જરૂર નથી. જ્યાં દોસ્તો, દેશમાં હવે યુપીઆઈ મારફતે રોકડ ઉપાડ શક્ય બનશે. તો એનપીસીઆઈએ આ સુવિધા માટે આરબીઆઈ પાસે મંજૂરી માંગી છે. તો હાલ ગ્રાહકો એટીએમ દ્વારા કે બીસી આઉટલેટ પર માઇક્રો એટીએમથી કાર્ડ વડે રોકડ ઉપાડે છે, પરંતુ હવે બીસી આઉટલેટ ઓછા છે. તો નવી સુવિધા હેઠળ ગ્રાહકો ક્યુઆર કોડ સ્કેન કરશે અને રકમ બીસીના ખાતામાં જમા થશે અને રોકડ પણ મળશે. તો આ યોજના દેશભરના વીસ લાખથી વધારે બીસી કેન્દ્રો સુધી વિસ્તારશે અને જેથી એટીએમની પણ હવેથી જરૂર રહેશે નહીં. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ભારત તરફથી ટ્રમ્પને મોટો ઝટકો. જ્યાં દોસ્તો, ભારત અને અમેરિકાને વધુ એક ઝટકો આપનાર છે. તો એક અહેવાલ અનુસાર રશિયા ભારતમાં પાંચમી પેઢીના stealth fighter jet S U fifty સેવનનું ઉત્પાદન કરવા તૈયાર છે. તો આ માટે અભ્યાસ પણ કરવામાં આવી રહ્યો છે. તો સ્ટીલ્થ ફાઇટર જેટ તેમની ગતિના કારણે રડારમાં આવતા નથી. તો ભારત પાસે હાલમાં આવા વિમાનો નથી. તો જ્યારે એક એવી ચર્ચા પણ છે કે પાકિસ્તાન ચીન પાસેથી આવા વિમાનો મેળવવા ઉપર કામ પણ કરી રહ્યું છે. તો ટ્રમ્પે અમેરિકા ઉપર F thirty five stealth fighter jet ખરીદવા માટે દબાણ પણ કર્યું હતું. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ટ્રમ્પના નવા ટેરિફથી સી ફૂડની નિકાસ અટકી છે. જ્યાં દોસ્તો, અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લાગુ કરાયેલા નવા પચાસ ટકાના ટેરિફના કારણે ગુજરાતના સી ફૂડ ઉદ્યોગોને મોટો ફટકો પડ્યો છે, જેમાં રૂપિયા ત્રણસો કરોડથી વધુની નિકાસ અટકી ગઈ છે. તો આ ટેરિફના કારણે ભારતીય ઝીંગાની કુલ ડ્યુટી સત્તાવનથી અઠ્ઠાવન ટકા થઈ ગઈ છે, જેનાથી અમેરિકામાં ઓર્ડર પણ રદ થઈ ગયા છે. તો આ સંકટના કારણે ગુજરાતના પંદરથી સત્તર લાખ સહિત દેશના ત્રણ કરોડથી પણ વધારે માછીમારો અને સંકળાયેલા લોકોની આજીવિકા જોખમમાં છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો ગુનેગારોને હવે પોલીસનો ડર નથી. જ્યાં દોસ્તો, ગુજરાતમાં ગુનાખોરીના કિસ્સાઓ સતત વધી રહ્યા છે. તો આ અંગે ગુજરાત congres એ ટ્વિટર ઉપર પોસ્ટ કરતા લખ્યું કે માત્ર અડતાલીસ કલાકમાં અમદાવાદ અને સુરતમાં બે હત્યા તેમજ છેલ્લા પાંચ મહિનામાં રાજ્યમાં ચાર મોટા શહેરોમાં પંદર હજારથી વધારે ગુનાઓ નોંધાયા છે. તો આ આંકડા સાબિત કરે છે કે ગુનેગારોને હવે પોલીસનો કોઈ પણ ડર નથી અને નાગરિકોની સુરક્ષા ભગવાન ભરોસે છે. તો આજે પોલીસનો વધુ એક ઉપયોગ વિરોધ દબાવવા અને રાજકીય ટોળાની સેવા કરવામાં લાગી ગયો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રેશન કાર્ડના ધારકોને મળશે રૂપિયા બે હજાર. જ્યાં દોસ્તો, રેશનકાર્ડ ધારકો માટે સરકાર આગામી તહેવારોને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકે છે. તો જેમાં નાણાકીય મદદ પણ ઉપલબ્ધ થશે, તેમજ ખાદ્ય પદાર્થોની સાથોસાથ દર મહિને રૂપિયા એક હજાર સુધીની સીધી નાણાકીય સહાય પણ પાત્ર પરિવારોના બેંક ખાતામાં જમા થશે. તો ખાસ કે તહેવારોમાં આ રકમ બે હજાર રૂપિયા સુધી પણ વધારી શકાય છે. તો સરકારનો દાવો છે કે આ ફેરફારો વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક બનાવશે અને ફક્ત જરૂરિયાતમંદ લોકોને જ સંપૂર્ણ લાભ મળશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ટેટના ચુકાદાના વિરોધમાં શિક્ષકોની અપીલ. જ્યાં દોસ્તો, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે સુપ્રીમ કોર્ટના એક સપ્ટેમ્બર બે હજાર પચીસના ચુકાદાથી પ્રભાવિત લાખો શિક્ષકોની સેવા અને સુરક્ષા માટે પીએમ મોદીને હસ્તક્ષેપની અપીલ કરી છે. તો ગઈકાલે ગાંધીનગર સહિત દેશભરના જિલ્લાઓના કલેક્ટર મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો જેમાં જણાવવામાં આવ્યું છે કે ચુકાદામાં ધોરણ આઠ સુધી ભણાવતા શિક્ષકો માટે ટેટ ફરજિયાત કરાયું છે, જે આરટીઈ અધિનિયમ બે હજાર નવ અને એનસીટીઈના બે હજાર દસના જાહેરનામાના ભેદને અવગણે છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ગાઝા ઉપર ઇઝરાયલનો બોમ્બ મારો. જ્યાં દોસ્તો, અમેરિકાના વિદેશ મંત્રીની મુલાકાત પહેલા જ ઇઝરાયલે ગાઝા શહેર ઉપર ભારે બોમ્બમારો કર્યો છે, જેમાં બત્રીસ લોકોના મોત થયા છે, જેમાં બાર બાળકોનો પણ સમાવેશ થાય છે. તો આ હુમલાના કારણે હજારો લોકોને ઘરો છોડીને ભાગવાની પણ ફરજ પડી છે. તો ઇઝરાયલે હમાસના કથિત ગઢને નષ્ટ કરવા માટે શહેરોમાં હુમલાઓ વધારી દીધા છે. તો પેલેસ્ટાઇનિયન આરોગ્ય અધિકારીઓ પણ જણાવ્યું છે કે હુમલામાં ઘણા બધા ઘરો પણ નષ્ટ થઈ ગયા છે અને પરિવારોના સભ્યો સભ્યોના પણ મોત થયા છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, ચૂંટણીની ચિંતા તો હવે રોડ થશે ટકાટક. જ્યાં દોસ્તો, રાજ્યમાં તેમજ અમદાવાદમાં વ્હાઇટ ટોપિંગ રોડના કામોમાં શહેરીજનોમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે મ્યુનિસિપલ શાસક ભાજપે ઇજનેર ખાતાને તાકીદ કરી છે કે ચાલુ કામો ઝડપથી પૂરા કરો અને નવા કામો શરૂ ન કરવામાં આવે તો જે કોન્ટ્રાક્ટર સમયસર કામ પૂરું નથી કરી શકતા તેની પાછળથી નવા કામો પરત લઈ લેવામાં આવશે. તો આ પગલાંનો હેતુ શહેરીજનોમાં અસંતોષમાં કાબુ લાવવાનો અને આગામી મ્યુનિસિપલની ચૂંટણી માટે કામગીરીને સમયસર પૂર્ણ કરવાનો છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજાર ઘટાડા સાથે બંધ થયું. જી હા દોસ્તો, ગઈકાલે શેર બજારમાં ઘટાડા સાથે બંધ થયું હતું, જેમાં અઠવાડિયાના પહેલા દિવસે IT અને ઓટો સેક્ટર શેરોમાં ઘટાડો જોવા મળ્યો. તેમજ બીએસઈ સેન્સેક્સમાં એકસો ને અઢાર પોઈન્ટ ઘટીને એક્યાસી હજાર સાતસો ને પંચ્યાસી અંક ઉપર બંધ થયો. તો તેવી જ રીતે એનએસઈ નિફ્ટીમાં પણ પચાસ ઇન્ડેક્સમાં પણ ચુમ્માલીસ પોઈન્ટ ઘટીને પચીસ હજાર ને ઓગણસિત્તેર પોઈન્ટ ઉપર બંધ થયો હતો.